નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર વેરાવાસ પાસે આવેલી ઘંટીમાંથી મોબાઈલ, રોકડ રકમ અને તેલના ડબ્બા ચોરી થતાં ચકચાર. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેર વેરાવાસની પાસે આવેલ મીઠું દરબારની ઘંટીની અંદર મધરાતે તસ્કરો ત્રાટક્યા હતા. ઘંટીના માલિક રાજુભાઈ પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 24/4 ગુરુવારની રાત્રે 9 વાગે ઘંટી બંધ કરીને ઘરે ગયા હતા. તે પછી સવારે 8:30 વાગ્યાની આસપાસના સમય નિત્યક્રમ મુજબ ઘંટી ખોલવા જતાં બાજુમાં આવેલ ગોડાઉનનું શટર દિવાલના ભાગથી ઉખડેલું હતું, જેથી લઈને તપાસ કરતાં ઘંટીના ગલ્લામાં પડેલ વેપારના 4800 રૂપિયા રોકડા તથા ચાર જેટલા 5 લીટરવાળા તેલના ડબ્બા તથા સેમસંગ કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ, જેની કિંમત 21,000થી 25,000ની છે, તમામ વસ્તુઓ ઘંટીની અંદર જણાઈ ન હતી. બાજુમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતાં મધરાતે એકથી વધુ ઈસમ, અજાણ્યા ઈસમો ઘંટીની પાસે આવતા જતા અને શંકાસ્પદ હિલચાલ કરતા નજરે પડ્યા છે. ઘંટીની બાજુમાં આવેલ વખારના શટલને લોખંડની ક્રોસ વડે તોડીને બારીમાંથી ઘંટીમાં પ્રવેશ કર્યો હોવાનું જણાઈ આવે છે. આ બાબતે રાજુભાઈ પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વિજાપુર પોલીસ સ્ટેશન આ સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી છે, જ્યારે પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરેલ છે.
રાજેન્દ્ર કુમાર વાસુદેવભાઈ પંડ્યા.
શું એટલે શું ઘટના છે સાહેબ?
રાત્રે સાહેબ, કાલે 9 વાગ્યા પછી દુકાન બંધ કરી, એના પછી રાત્રે ચોરી થઈ છે. કેમેરામાં 2:15એ ચોરી થઈ છે.
શું ચોરી થયું છે?
ચોરીમાં શટલ તોડીને અંદર ઘૂસ્યા છે. ઘંટીનો ધંધો છે, તો ગલ્લામાંથી કેશ પડી હતી એ લઈ ગયા છે.
કેટલી કેશ હતી?
4800 રૂપિયા.
અને બીજું શું ચોરી?
અને મોબાઈલ છે.
મોબાઈલની કિંમત?
કિંમત 21થી 25ની અંદર.
25ની. અને એના સિવાય બીજું કોઈ ચોરી થયું છે?
બીજા ચાર તેલના ડબલા લઈ ગયા 5 લીટરના.
હમ હમ. એની કિંમત શું હતી?
એ કિંમત 700 રૂપિયા એક ડબલાની.
એટલે તમને કેવી રીતે ખબર પડી કે તમારી દુકાનમાં ચોરી થઈ છે?
સવારે 9 વાગે, 8:30એ આવ્યા પછી ખબર પડી. શટલ આમ ખુલ્લું જ હતું, તોડેલું, કોસથી લાંબુ કરેલું છે.
હમ હમ હમ.
એટલે અમને ખબર પડી ભાઈ ચોરી થઈ છે, એટલે અમે પોલીસ સ્ટેશન એફઆરઆઈ ફડાઈ આવ્યા.
કઈ રીતે ચોર આવ્યા હતા અંદર?
અંદર બાજુની મારી વખારમાં થઈને ઘંટીમાં પ્રવેશ કર્યો છે તોડીને.
અને બીજું શું કહું છું કે તમારી ઘંટી કઈ બાજુ છે, એડ્રેસ?
એડ્રેસ વેરાવાસનના નાકા, ગુજરાતી સ્કૂલના બાજુમાં.
ઓકે, શું તમારી શું માંગણી છે હવે? માંગણી શું છે તમારી?
આના જો આનો કરત કાયદો અમલ થવો જોઈએ અને ગમે ત્યાંથી માણસોને પકડવા જોઈએ.